રામને જમાડીને જમજો તો જ તમારું કલ્યાણ થાય. ઝૂંપડી મારી નાની હે, શું કરું મેં માની હે, વેલા વેલા આવજો મારા જય શ્રી રામ.
કેમ છો? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું ફરી એકવાર Asudaniduniyaમાં. આ છે આપણો vlog number day number 3, 3 નો 3 3. આજે આપણો ત્રીજા નંબરનો, કઈ રીતનું છે બધું. આ છે આપણો ત્રીજો વ્લોગ, 10 દિવસમાંથી ત્રીજો વ્લોગ છે. તો બસ આવો નવો પ્રેમ વરસાવતા રહેજો મારો ભાઈ. અને આજ છે આપણા માટે બહુ ખાસ દિવસ, એટલે કે આપણે પ્રભુ શ્રી રામ આપણા મંદિરમાં વિરાજમાન થવાના છે. અને આજ છે આપણા ભારતમાં જાહેર રજા બધાને, કેમ કે આજ આપણા માટે બહુ મોટો દિવસ કહેવાય આ બધા હિન્દુ માટે. આખરે 500 વર્ષ પછી આપણી બધાની ઈચ્છા પૂરી થાય છે, આ બધી આપણું સપનું પૂરું થાય છે. પ્રભુ શ્રી રામ એના મંદિરમાં પાછા આવે છે જન્મભૂમિ પર. તો આપણે મળીને આ બધું આજનો જે તહેવાર છે આપણા માટે મોટા મોટો, આજ જો કે આજ બીજી દિવાળી જ ગણાય. તો આપણે માણીએ આજનો દિવસ. ચાલો મારી હારે અને જોઈએ Suratમાં કેવી તૈયારી છે આપણે. અને આજે રજા છે તો ફૂલ મજા કરવાની છે. તો મિત્ર ગણો, ઘણા સમય પછી આજ આપણા બટન તૂટી ગયું છે અને ફિલ્મી સ્ટાઇલમાં અમારી ફિલ્મની હિરોઈન અમને બટન ટાંકી દે છે. તો જો આવી રીતે કાંઈક બટન ટકાય છે આપણું. દાજમાં દાજમાં હો પેટમાં નો નાખી દીધી.
નાખવાનું તો વહી ગઈ હોય તો એ જાય.
વહી જાય એમ થોડું હાલે.
બટન તૂટી કેમ જાય?
કોને ખબર, કોણ કહેતું છે મારું બટન?
Control.
Shirt તો ક્યાંય કાઢતો નથી. વાહ વાહ, ઘણી ચોખ્ખી છે હો બટન ટાંકવા મેં તો તું તારે તો કોઈ જવાબે ના છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હવે બટન ન તૂટે પણ શર્ટ તૂટી જાય. જો હવે બટન તૂટ્યું ને તો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ગજબ બેઇજ્જતી હે. તો ફાઇનલી બટન નો શર્ટ નું બટન દેવાઈ ગયું છે. હા, તો ચલો શરૂ કરતે હૈ અપના કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ.
જય જય શ્રી રામ.
સોસાયટીનો નજારો.
તો મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું ને ઘરે ચાલે છે રંગોળીની તૈયારી. અમારો જો કોમલ અહીં રંગોળી બનાવે છે. લાલ ચોખા કર્યા છે અને પીળા ચોખા કર્યા છે, એ રંગોળી દોરવાની છે. આ તું શું ખાશો? અમારા ઓલા મહેમાન હતા એ આવી ગયા છે અહીં ઘરે, કબૂતરભાઈ અને એટલે બેન પણ આવી ગયા. બે પ્રેમી પંખીડા આવી ગયા છે અત્યારે હાલમાં. એનું ઘર છે સામે જર્યું, બે ઘરે આવી ગયા છે પાછા. બટા, ક્યાં ઓલા ને ક્યાં અંદર વી આવો, મહેમાન ને અંદર વી આવો કેતો ને. ચા પાણી પીવા છે? પૂછ, ચા પાણી પીવા છે? હા, રંગોળી બંગોળીનું કામકાજ ચાલુ છે. આછો દોરો છે હવે. તો મિત્રો, અમે આવ્યા હતા જો આ વાડીમાં. આ વાડી તમે મારા પહેલા બ્લોગમાં જો તમે મારા બ્લોગ જોતા હશો તો આ વાડી તમે ભાળી હશે કે આપણા ભાઈબંધની વાડી છે અહીંયા. તો આ વાડીમાં આવ્યા હતા વિડીયો બીડીયો ઉતારવા, પણ કાંઈ તડકો બહુ આવે છે ને વિડીયોમાં કાંઈ જામતું નથી, એટલે બહુ ઝાઝા કાંઈ વિડીયો બીડીયો ઉતાર્યા નથી. એક બે વિડીયો ઉતાર્યા છે, એ ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી દઈશ. તમે તો મારા ઇન્સ્ટાગ્રામને ફોલો ન કરતા હોય તો જો અહીંયા આવશે, અહીંયા આ ઇન્સ્ટાગ્રામ આવ્યું, અહીંયા ફોલો બોલો કરો. હલો,
बहुत तेज हो रहा है।
હવે જાય છે એમાં પાછા ઘર બાજુ. તરસ્યા છે, થોડુંક પાણી પાણી પી લેવી અને હવે આવી છે ઘર બાજુ. હાલો, ઘરે જઈને મળીશું સીધા. હાલો, સોલે કુલચે ખાવા. ઘરે આવી ગયા ને હવે જો આ મંદિરિયામાં મારે હાર ચડાવે છે કોમલ માતાજીના મંદિરિયામાં.
ભાઈ રામ આવે પગે લાગેલો. રામ, મારી ઝૂંપડી હે ખાલી, શું કરું મેં માની. રામને કહીએ, હે રામ, તમે આવજો મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડી તો છે ખાલી, વેલા વેલા આવજો રામ.
ભગવાન કી જય હો.
જય રામચંદ્ર ભગવાન કી જય.
હાલો, ઓલા ઘરમાં દીવો કરો.
હે રામ, આવજો વેલા હાર આવજો. ઝૂંપડી મારી નાની હે, શું કરું મેં માની હે, વેલા વેલા આવજો મારા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ સમજાય ને હું
ત્યાં જમવાનું ત્યાર થઈ ગયો છે. વાહ, મંદિરિયામાં હાર ચડાવવાનો.
બહાર. જય કૃષ્ણ કનૈયા, એ રામ લલ્લા જમવા પધારો.
રામને જમાડીને જમજો તો જ તમારું કલ્યાણ થાય. જય શ્રી રામ.
જમવાનું શું છે? જમવાનું શું છે?
જમવાનું છે, પૂરી છે, રોટલો છે, રોટલી છે, બટેટા પૌવા છે, દાળ ભાત છે, બટેટા રીંગણાનું શાક છે, પાપડ છે, બધું છે.
ભૂકા કાઢ નહીં. તો મિત્રો, હવે અત્યારે વાગી ગયા છે રોંઢાના 5, એટલે કે બપોર પછીના 5 વાગી ગયા છે અને અમે જઈએ છીએ થોડોક બહાર આટો મારવા, કેમ કે હવે નવરા થઈ ગયા છે ફાઇનલી, અને હવે જઈએ છીએ બહાર આટો મારવા. અને થોડોક અવાજ ધીમો આવતો છે, કેમ કે મારે મજા થોડીક બગડી ગઈ છે, તબિયત ખરાબ થઈ ગઈ, તાવ જેવું આવી ગયું છે, માથું નવું દુખે ધીમું ધીમું. તો બહાર જાવી છે તો બહાર જઈને મળી આવે. તો મિત્રો, મેં કીધું હતું તમને કે અમે જઈએ છીએ બહાર, તો થોડુંક મજા જેવું નહોતું, તબિયત થોડીક ડાઉન હતી, એટલે વિચાર્યું કે આની સિવાય તો કંઈ જવાય એમ છે જ નહીં. હવે અહીંયા આવીએ ને તો જ મનને શાંતિ થાય, બાકી કે શાંતિ મળે એવું છે નહીં આપણને. બાકી ગમે એવી તકલીફ હોય અને જો એકવાર અહીંયા આવી ગયા ને એટલે વાત પૂરી થઈ જાય. અહીંયા આવીને મનને એટલી શાંતિ મળે છે ને કે એની વાત જવા દો. આ છે સણિયા એમાં જ ગામ, અમારે વિહત માતાનો મઠ છે, મારી કુળદેવી માનો. જો અહીંયા બસ અહીંયા બેસીએ ઘડીક અને રંશુ બાબા તો આમ ઠેઠ દોડતા દોડતા વૈયા ગયા છે, પછી જઈએ ઘર બાજુ. રંશુ બાબાની જો રમે છે ને હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે, અહીં બેઠા લાટ ઘણી.
ધક્કો નો મારે, નો મારે, જારે મારે જારે
રંશુ બાબાને ધક્કો માર્યો તો રંશુ બાબા વહી આવ્યો પાછો. હવે સારું હાલો બટા, આપણે જવું ને હવે આવીએ, અહીં જવું ને ઘરે, ઘરે જવું ને હવે?
જારે મારે.
હે હાલો ઘરે જવું ને. તો અમારા ઘરે દીવા બીવા થઈ ગયા છે. જો હવે અમારે દીવા તો કરી નાખ્યા છે અહીંયા, પણ હવે આરતી કરવાની બાકી છે હજી, અહીં આરતી ને એવું બાકી છે હજી. રગવા દે કેટલેક રગવા દે.
તો મિત્રો, બસ આજના બ્લોગમાં એટલું જ તે. આજ ખૂબ એન્જોય કર્યું, ખૂબ મજા આવી. આપણા પ્રભુ શ્રી રામ એની જન્મભૂમિ પર પાછા આવ્યા, મંદિરમાં એની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આજે ખૂબ જ એન્જોય કર્યું અને લાગ્યું કે આજ ફરી એકવાર બીજી દિવાળી એવી એવો માહોલ અત્યારે સર્જાઈ ગયો છે બહાર. જોકે આ ગુજરાતમાં, Surat માં જ નહીં પણ આખા ભારતમાં અત્યારે એવો જ માહોલ છે, જાણે દિવાળી આવી ગઈ એવો. તો ખૂબ જ મજા આવી અને આવા નવા બ્લોગ જોવા માટે Asudaniduniyaને સબસ્ક્રાઇબ કરજો અને તમને મજા આવી હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો. તો ચાલો મળશું નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય Bharat, tata, good bye, good night, take care.